નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસના એકથી પાંચનો જે પ્રથમ રાઉન્ડ અને ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડી ગયા છે. હજી છથી આઠના જે પ્રથમ રાઉન્ડ અને ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બાકી છે. એમાં ટેટ ટુમાં તમે જુઓ તો સામાજિક વિજ્ઞાનનો જે અંદાજિત કટ ઓફ મેરિટ છે એ કેટલું રહી શકે છે એના વિશે મેં થોડું ઘણું એનાલિસિસ કર્યું છે. આમ તો છથી આઠના જે વિષયો છે એના કટ ઓફ વિશે મેં એનાલિસિસ કરવો, અંદાજ લગાવવા ખૂબ મુશ્કેલ છે. આના માટે ખૂબ મોટી મહેનત કરવી પડતી હોય છે. મેં અહીં થોડું ઘણું વિશ્લેષણ કરીને રાખ્યું છે અને અંદાજિત કટ ઓફ કેટલું રહેશે એના વિશે તારણો મેળવ્યા છે. એમાં ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે. ગેરહાજર ઉમેદવારો કેટલા રહી શકે છે, ત્યાર પછી અન્ય વિભાગમાંથી પણ ઘણા બધા ઉમેદવારો નોકરી છોડી અને પછી આપણે વિદ્યાસહાયક ભરતીમાં હાજર રહેતા હોય છે, બોન્ડ ભરી અને પણ રિપીટેશન કરતા હોય છે. ઘણા ઉમેદવારો એવા હોય કે જે એકથી પાંચમાં સિલેક્શન કરી અને છથી આઠમાં પણ સિલેક્શન કરવા આવતા હોય છે, અથવા તો એકથી પાંચની નોકરી છોડી અને છથી આઠમાં આવતા હોય છે. આવું પણ બને છે અને ક્રમિક ભરતીની અસર પણ થતી હોય છે. એટલે આવું નથી, ઘણા બધા પરિબળો કામ કરે છે. નાની નાની બાબતો પણ ઘણી વખત જે મેરિટ છે, કટ ઓફ એની પર અસર કરતી હોય છે. આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. હવે સૌપ્રથમ આપણે જે કેટેગરીવાર જગ્યાઓ છે એના પર આપણે ફોકસ વધુ રહેશે. અહીંયા આ પ્રકારે જગ્યાઓ આપેલી છે. નીચે આપણે જોવાનું છે છથી આઠ માટે એસએસ માટેની વાત છે. તો અહીંયા આ રીતની એસએસની જગ્યાઓ આપી છે. અહીં જગ્યાઓ આપી છે એ જિલ્લાઓની આપી છે, નીચે નગરની આપી છે. અહીં તમે જુઓ તો નીચે ટોટલ જે જગ્યાઓ છે એમાં ખાસ ફોકસ રહેશે કે ઓપનની આઠસો એકાવન જગ્યાઓ છે, એસસીની પંચાણું જગ્યાઓ છે, એસટીની પાંચસો ઓગણત્રીસ છે, એસસીબીસીની ત્રણસો અઠ્ઠાણું છે અને ઈડબ્લ્યુએસની બસો નવ જગ્યાઓ છે. એ પૈકીની જે આ જગ્યાઓ છે એ પૈકીની છે, પીએચ કેટેગરી છે, પછી અનામત જે જગ્યાઓ આપી છે એ પણ એ આની અંદરથી જ આપેલી છે, એટલે એને અલગથી ગણવાની નથી. તો અહીં એ પણ ફોકસ રહેશે. હવે ખાસ જોવાનું છે, અહીં આપણે ખાસ ફોકસ રહેશે કે જે જે જગ્યાઓ છે એ ઓપનની જગ્યાઓ છે, એ જ જગ્યાઓ એ જ જિલ્લાઓ છે એ કેટેગરીની જગ્યાઓમાં આવે છે કે કેમ, એના સાથે પણ આપણે અગત્યનું કામ છે. કેમ કે ઉમેદવારને ઓપનની જગ્યા અવેલેબલ હોય ત્યાં સુધી એ એલિજિબલ હશે તો એને ઓપનની જ જગ્યાઓ ફાળવવામાં આવશે. એટલે આપણી કેટેગરી અને ઓપન બંનેમાં કોમન જિલ્લાઓ કયા છે એ પણ તારવા તારવવા જરૂરી છે. કેમ કે જ્યારે એલિજિબલ હોય ત્યારે ઉમેદવારને જનરલની સીટ ફાળવી દેવાની અને પછી કેટેગરીની સીટો કપાશે, એટલે આવું પણ થશે. અને સારા સારા જિલ્લાઓ કયા કયા છે એ પણ ફોકસ એના પર પણ રહેશે. દાખલા તરીકે તમે અમદાવાદ જુઓ તો અમદાવાદ ખાલી જિલ્લો કહેવાય કે એની અંદર કોઈ મોસ્ટલી જગ્યાઓ નથી. ટોટલ તમે જુઓ તો સોળ જગ્યાઓ છે.
એટલે નહિવત જગ્યા કહેવાય. સાબરકાંઠા, જુનાગઢ આવા જિલ્લાઓથી બિલોંગ કરતા ઉમેદવારો શું કરશે? કેમ કે એમના જિલ્લામાં તો જગ્યા નથી, એટલે એમને નજીક પડતા હોય એવા જિલ્લાઓ લેશે. અને આ જિલ્લાઓની અંદર પ્રાયોરિટીવાળા જિલ્લાઓ કયા છે એ પણ અમુક ફોકસ કરતા હોય છે કે બદલી માટે મ્યુચ્યુઅલ ટ્રાન્સફર કરાવવું હોય તો સરળતા કેવી રીતે રહે. હાઈ પ્રોફાઇલ જિલ્લાઓ હોય કે જ્યાં રહેણી કહેણી માટે ઉચ્ચ જીવન જીવાતું હોય, આવી પણ આવા જિલ્લાઓ પણ ઉમેદવારો ઝડપથી લઈ લે છે અને અપડાઉનમાં સરળ પડે આ પણ જોતા હોય છે, પોતાને વતનની નજીક પડે આવી રીતે પણ જોતા હોય છે. તો આ રીતે પહેલાં જગ્યાઓ ચેક કરવી જરૂરી છે કે કયા જિલ્લા કોમન છે એ પણ જોવું જરૂરી છે. પહેલાં જનરલના જિલ્લાઓ કેવા છે સારા સારા, પછી પોતાની કેટેગરીના સારા સારા જિલ્લાઓ હોય તો ઉમેદવાર પછી પોતાની કેટેગરીની સીટ બગાડીને પણ પોતાનો જિલ્લો લઈ લેતી હોય છે. એટલે આવી રીતનું થાય છે. એસસીબીસીને જે જિલ્લાઓ તમે જુઓ તો આ રીતના છે, મોસ્ટલી બેકવર્ડમાં આવેલા છે. તો પછી આવા ઉમેદવારો શું કરશે કે ઓપનની સીટોના જિલ્લા સારા હશે તો પછી એ સીટો લેશે, એટલે આ પણ ફોકસ રહે છે. હવે આ રીતનું મેં થોડું ઘણું એનાલિસિસ કર્યું છે. અહીં સામાજિક વિજ્ઞાન માટે જુઓ તો આ રીતની જગ્યાઓ આવેલી છે. સારા સારા જિલ્લાઓ કયા કયા છે એ પણ છે. એવું નથી કે સારા સારા જિલ્લાઓ તો તમે તમારું વતન ક્યાં છે, કયા જિલ્લામાંથી તમે બિલોંગ કરો છો એના પર પણ ડિપેન્ડ કરે છે. તો આવી રીતનું છે. આ સારા સારા જિલ્લાઓ મેં કોમન જિલ્લાઓ કયા કયા છે એ પણ તમે જોઈ શકશો કે મેં અહીં ચેક કરીને રાખ્યું છે કે ઓપનની સીટ હોય અને એસસીની સીટ પણ હોય તો એવી રીતનું છે કે આટલા જિલ્લાઓ છે એમાં આ એસસીવાળાને આ રીતનું કોમન મળે છે, એસટીવાળાને આ રીતના કોમન સેટ થાય છે, જ્યારે એસસીબીસી ઉમેદવારોને આ રીતનું અને ઈડબ્લ્યુએસ ઓપન આ રીતનું કોમન સેટ થાય છે. હવે અહીં મેં જો તો અહીં બતાવ્યું છે કે એસસી સત્યાવીસ કેન્ડિડેટ છે, એની સામે તમે જુઓ તો ઓપનની એકસો ઓગણપચાસ સીટો છે. તો કેન્ડિડેટ બને ત્યાં સુધી પહેલાં એકસો ઓગણપચાસ સીટો એમને ફાળવાશે જો મેરિટમાં જનરલના ક્રાઇટેરિયા મુજબ એલિજિબલ હોય તો. એવી જ રીતે તમે જુઓ તો એસટીની બાસઠ સીટો છે, જો મેરિટ ઊંચું હોય એસટીના ઉમેદવારોનું, જનરલનો ક્રાઇટેરિયા પાસ કરતા હોય તો પછી એકસો ઓગણપચાસમાંથી ફાળવાશે. એ પણ તમે આ રીતનું, આ તમને એક્ઝામ્પલ આપું છું, એવા તો ઘણા બધા અહીં તમે જુઓ તો આ રીતનું છે. ત્યાર પછી એકસો આઠ સીટો છે તો અહીં પણ તમે જુઓ તો આ રીતનું છે. એટલે કોમન જે જિલ્લાઓ છે એમાં જનરલની સીટ પહેલાં કપાશે અને પછી કેટેગરીની સીટ કપાશે. પ્રથમ પ્રાયોરિટી પણ ઘણા બધા ઉમેદવારો આપતા હોય છે કે જ્યાં સુધી ગાંધીનગર નગરમાં મળે ત્યાં સુધી એ અગિયાર સીટો પહેલાં જ ક્લિયર કરી દેશે. રાજકોટ પણ સારો જિલ્લો છે, પાટણ તમે ગણી શકો ઉત્તર ગુજરાતની અંદર, ભાવનગરમાં પણ ગણી શકો, સુરેન્દ્રનગર સૌથી પહેલાં જતું રહે. મધ્ય ગુજરાતની વાત કરો તો આવી રીતે છે, બોટાદ છે, પછી બનાસકાંઠા ઉત્તર ગુજરાતની વાત છે. ટોટલ ત્રણસો સત્યાવીસ સીટો એવી છે કે જે સારા જિલ્લા છે એમ.
તો એ પ્રાયોરિટી પ્રથમ એને આપી શકે છે. અને અહીં થોડું ઘણું મેં વિશ્લેષણ કર્યું છે આ રીતનું, આઠસો એકાવનમાં કે કેટેગરીના કેટલા ઉમેદવાર કઈ કેટેગરીના આવે છે એ પણ જોવા લાયક છે. પ્રથમ ત્રણસો સત્યાવીસ જગ્યાઓ મેં પ્રાયોરિટીની વાત કરી એ પણ છે. હવે ખાલી જગ્યા જિલ્લાઓ છે જેમાં નહીવત જગ્યાઓ છે, મીન્સ કે ખાલી જેવા જ છે, તો આટલા જિલ્લાઓવાળા ઉમેદવારો છે એ કયા જિલ્લામાં જશે એ પણ ડિપેન્ડ કરે છે. એટલે ઘણા બધા જે અસર કરતા પરિબળો છે કામ કરે છે અને આટલા અસર કરતા પરિબળોને ધ્યાનમાં લઈ અને પછી આપણે મેરિટ બનાવવું. આમ તો અઘરું કામ છે કે અંદાજિત મેરિટ કઈ રીતનું બનાવવું, એટલે તમામ પરિબળોને ધ્યાનમાં લઈ જોવા જાય તો અંદાજિત મેરિટનું જે કટ ઓફ કાઢવું છે ખૂબ મુશ્કેલ. હવે અસર કરતા કયા કયા પરિબળો છે? તો અન્ય સરકારી વિભાગમાં ચાલુ નોકરી છોડી અને આવવાવાળા ઉમેદવારો હશે. ક્રમિક ભરતી ન થાય તો પછી નવથી બારમાં જે કોમન ઉમેદવારો હોય એ છથી આઠમાં પણ હોય ઘણા બધા. ત્યાર પછી ક્રમિક ભરતી થાય તો પછી ફાયદો થાય છથી આઠવાળાને, એ ચોક્કસ ફાયદો થશે. ત્યાર પછી ખાલી જગ્યા ખાલી જિલ્લાવાળા ઉમેદવારો ઊંચું મેરિટ ધરાવતા હોય તો નજીકનો જિલ્લો પસંદ કરશે, ભલે પછી એ બેકવર્ડ હોય કે ફોરવર્ડ હોય તો પણ નજીકનો જિલ્લો પસંદ કરવાના પણ આશાઓ રહેલી છે. એમાં પણ તમે જુઓ તો ઊંચું મેરિટ હોય તો સ્વાભાવિક છે કે એમને પછી જનરલ સીટ માટે એલિજિબલ હોય તો જનરલ સીટ પહેલાં કપાશે, પછી કેટેગરીની સીટ કપાશે. એવી જ રીતે કોમન જિલ્લાઓ હોય તો એમાં પણ જનરલની સીટ પહેલાં જાય અને કેટેગરીની પછી જાય, એ પણ મેં તમને સમજાવ્યું છે. પ્રાયોરિટીવાળા જિલ્લા બાબતે પણ મેં તમને કહી દીધું છે, બદલી માટે સરળ હોય, નજીકનો જિલ્લો હોય અને અપડાઉન સરળ પડે એવા રીતના જિલ્લા હોય હશે તો એને પણ પ્રાયોરિટી આપશે. હવે મેં અહીંયા ખાસ ફોકસ આના પર રહે છે કે મેરિટ મુજબ જો ઉમેદવારનો વારો આવતો હોય તો એનું વતન એ કયા જિલ્લામાંથી બિલોંગ કરે છે એના પર ખાસ ફોકસ રહેલું છે. મેરિટ પર અસર એ કરશે કે એ ઉમેદવાર કયો જિલ્લો લે છે. મહિલા ઉમેદવારોને આમાં વધુ ચાન્સ રહેશે, કેમ કેમ કે જે પુરુષ ઉમેદવારો છે ઉંમર વટાવી ચૂક્યા છે, એમને જનરલ કેટેગરીની સીટ ના પણ મળે, તો આવી રીતનું હોય છે. મહિલા ઉમેદવારોને વધુ જનરલની સીટ લેવા માટેના ચાન્સીસ રહેશે. એમને ટેટ માર્કના લીધે પણ ઘણા બધા જે ઉમેદવારો છે જનરલ સીટ માટે એલિજિબલ નહીં હોય અને એમાંથી બાકાત રહી શકશે. તો આટલા પરિબળો છે. હવે આપણે જોઈ લઈએ કટ ઓફ મેરિટ અંદાજિત મારા મત મુજબ કેટલું રહેશે. જો કટ ઓફ મેરિટ અંદાજિત છે એના પરથી પછી કોઈનો વારો આવી જાય ને કોઈનો ન આવે ને ખુશ કે નિરાશ થવાની કંઈ જરૂર નથી. તો સામાજિક વિજ્ઞાનનું જે અંદાજિત કટ ઓફ મેરિટ છે એ કંઈક આ રીતે મેં કાઢેલું છે અને આના માટે ઘણા બધા એનાલિસિસ પણ કરેલા છે. હવે પહેલાં વાત કરી દઉં કે આ પહેલા રાઉન્ડનું કટ ઓફ મેરિટ નથી, એટલે હમણાં જે પહેલો રાઉન્ડ આવશે તો એમાં મેરિટ છે એ ઊંચું અટકવાની શક્યતા રહેલી છે. આ ઓલ ઓવર રાઉન્ડની વાત કરેલી છે કે આટલું અંદાજિત કટ ઓફ મેરિટ હશે તો પછી તમારો વારો આવવાની શક્યતા ખરી. તો ઓપનમાં છે તોતેર પોઈન્ટ બાવન સાહીઠ જેટલે મેરિટ અટકી શકે છે. ત્યાર પછી એસસીનું બોતેર પોઈન્ટ ચોસઠ ચાલીસ જેટલું રહી શકે છે. એસટીનું સડસઠ પોઈન્ટ ઓગણસિત્તેર પચાસ, એસસીબીસીનું બોતેર પોઈન્ટ ચાલીસ છપ્પન અને ઈડબ્લ્યુએસનું બોતેર પોઈન્ટ ઓગણીસ ઝીરો બે. હવે આમાં ઈડબ્લ્યુએસનું નીચું જવાનું કારણ પણ એ છે કે ઈડબ્લ્યુએસની જે સીટો છે એ પ્રમાણે તમે જુઓ તો ઉમેદવારો ઓપનના જે ક્રાઇટેરિયામાં આવે છે ઓછા છે. એવી રીતે તમે ઓપનના જે કેન્ડિડેટ્સ છે એ તમે જોશો તો બહુ ઓછા છે.
એસએસની અંદર કે જે બીજી કેટેગરીના જે મેરિટ છે એની સાથે સરખામણી કરતાં ઓપનના કેન્ડિડેટ્સ પણ ઓછા છે, તો એમનું મેરિટ તો ઊંચું અટકવાની સંભાવના રહેલી જ છે. ખાસ કરીને એસઈબીસી જે ઉમેદવારો છે એ ખૂબ વધુ છે, તો એમનું મેરિટ આ રીતનું છે. ઓપનમાં એ વધારે જે સીટો છે એ લઈ શકે છે, એ પ્રમાણે પણ અંદાજ કાઢેલા છે. અને સારા સારા જિલ્લાઓ છે એ પણ પ્રાયોરિટીવાળા કયા જિલ્લાઓ છે એ પહેલાં ભરાઈ શકે છે, તો આવી પણ વાત છે. તો અંદાજિત કટ ઓફ મારા મત મુજબ આ રીતનું રહી શકે છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.